નવસારીમાં વરસાદે વિરામ લેતા હવે સ્થિતિ સામાન્ય બની છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ભેંસખાડા વિસ્તાર કે જ્યાં શ્રમજીવીઓએ સફાઈની કામગીરી શરૂ કરી છે અને પૂરને કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન પણ થયું છે. નુકસાનને લઈને મહાનગરપાલિકા સહાય આપે તેવી લોકો અપેક્ષા રાખી રહ્યા છે. તો નવસારીનો ભેંસખાડા વિસ્તાર કે જ્યાં પૂરના પાણી પૂર્ણા નદી તેની ભયજનક સપાટી વટાવી ચૂકી હતી અને આસપાસનો જે નીચાણવાળા વિસ્તારો છે પાણીમાં ગરકાવ થયા હતા અને લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. હવે પૂર્ણા નદી શાંત થઈ છે, જળસ્તર ઘટ્યું છે, ત્યારે સ્થિતિ પણ હવે નીચાણવાળા વિસ્તારોમાંથી સામાન્ય બનતી જોવા મળી રહી છે.
ઘરમાં અડધા અડધા પાણી ડૂબી ગયા, બધા પોટલા કપડાના, તે વાસણ બાસણ બધું બગડી ગયું. અડધો અડધો કબાટ બધો બગડી ગયો, કબાટ, બેડ બધું બગડી ગયું, ગાદલા ગોદરા.
મદદ માટે કોઈ
મદદ માટે કોઈ સહાય આવી નથી.
કેટલું નુકસાન થયું?
નુકસાન તો ઘણું થયું, બહુ નુકસાન થયું. ની વાત કરે એટલી સારી છે, કારણ કે નુકસાન દર વર્ષે જ થતું છે. ચોખા બોળાઈ ગયા, જુવાર બોળાઈ ગઈ, ઘઉં બોળાઈ ગયા, પછી હું ભરે માણસ ભરેલું હોય તે હો તો બધું ચાલ્યું જતું છે.
મારું નામ ધીમર કલ્પેશ છે.
કલ્પેશભાઈ, શું હેરાનગતિ ખાસ?
આખી રાતના હેરાન થયા, ઉજાગરા થયા. બીજું કે સ્થળાંતર થવું પડ્યું, કારણ કે પાણીની પરિસ્થિતિ એવી હતી કે વધઘટ થયા કરતી હતી. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી તરત વધતું રહ્યું અને કાલે પાછી એકાદશી હતી એટલે દરિયો પર પાણી લેતો નહીં હતો. એ બીજી વસ્તુ કે કાલે પાણીને કારણે, ભરતીને કારણે પાણી વધારે પડતું વધી નહીં જાય એટલા માટે અમારે બીજી જગ્યાએ સ્થળાંતર થવું પડ્યું.
આ જ્યાં ઊભા છે ત્યાં ભેસતખાડા વિસ્તાર છે અને અહીં શ્રમિકો રહે છે. શ્રમિકો ખાસ કરીને દર વર્ષે પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે, જેને લઈને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. હાલ પાણી ઉતરી ગયા છે, જેને લઈને સફાઈ માટે પરિવાર લાગી ગયું છે. આ જે પરિવાર છે સાફ સફાઈમાં લાગી ગયું છે. અનેક ઘર વખરી જે પલળી ગઈ હતી એને બરાબર કરી રહ્યા છે. આખી રાતનો ઉજાગરો અને સવારે સફાઈ ની શરૂઆત કરી દીધી છે. ત્યારે આપણી સાથે સ્થાનિક આ બેન છે, એ બેનની જે મુશ્કેલી છે એમના મુખે સાંભળીશું આપણે. બેન, શું તકલીફ હતી આપણે?
પાણી આવી ગયું હતું, ભરાઈ ગયું, એ માટે સાફ કરીએ છે. દર વર્ષે જ આવી પરિસ્થિતિ સર્જાય છે.
રાહત આપવામાં આવે છે ખરી?
કોઈ પૂછી જાય છે, કોઈક વાર આવે છે, કોઈક વાર હમણાં પણ આવી ગયા. આ પૌવા બધા કાપવાને છે એવું.
મહાનગરપાલિકા દ્વારા સાફ સફાઈ તો કરવામાં આવે છે, પરંતુ સ્થાનિકોની ચિંતા કરી છે અને સ્થાનિકોને સવારનો નાસ્તો પણ પીરસ્યો છે. Rakesh Solanki, VTV news, Navsari.